Somnath मंगलमय हो गया है। एक हजार साल के बाद हमारा ये जो सोमनाथ Swabhiman Parv आया है, उसमें पूरे गुजरात भर से लोग, साधु संत, पंडित, महात्मा यहाँ पधारे हुए हैं। एक हर्षोल्लास का, आनंद का वातावरण है यहाँ पे।
જે મંદિરને તોડવા માટે અને ધર્મને, સનાતનને ધરાશય કરવા માટેના જે એના પ્રયાસો હતા, આજે હજાર વર્ષ થયા તો આજે સોમનાથ એમનેમ ઊભું છે. આ આપણો ધર્મ એમનેમ છે. સનાતનને કોઈ પાડી શકશે નહીં. સનાતન અજર અમર છે. સનાતન આજે છે, કાલે હતો અને કાલે પણ રહેવાનો જ છે.